શું તમારું Google Account ભરાઈ ગયું છે? ડેટા ગુમ થઈ જાય એના પહેલા સાવધાન થવું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari Digital અને હું કોમલ કુમાવત. આ રીલ ખોવાઈ ન જાય એ માટે ફટાફટ સેવ કરી લો. તો આજથી તમારું ડેટા સેફ રાખવાનો સૌથી સરળ રસ્તો છે takeout.google.com. આ ગૂગલની એક એવી સર્વિસ છે જ્યાંથી તમે તમારું Gmail, Google Drive, Photos, Contact, Calendar અને YouTube history જેવા તમામ મહત્વના ડેટાનું બેકઅપ લઈ શકો છો. આ વેબસાઇટ પર જાઓ, કયા કયા ડેટાનું બેકઅપ જોઈએ છે એ પસંદ કરો, ફાઇલ ફોર્મેટ પસંદ કરો અને એક્સપોર્ટ પર ક્લિક કરો. થોડા સમય પછી ગૂગલ તમારું ડેટા તૈયાર કરીને લિંક ઈમેલથી મોકલશે, જે તમે તમારા કોમ્પ્યુટર કે પેનડ્રાઈવમાં સેવ કરી શકો છો. તો હવે રાહ શાની જુઓ છો? takeout.google.com પર જાઓ અને તમારું ગૂગલ ડેટા સેવ કરો. Because if you have a data, then also you have a memories.